હેલો વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગણિત ધોરણ 10 યુનિટ નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેમાં સ્વાધ્યાય 3.3નો દાખલા નંબર 1, જેનો છઠ્ઠો દાખલો જોઈશું. 3x ભાગ્યા 2 માઇનસ 5y ભાગ્યા 3 બરાબર માઇનસ 2, એક્સ ભાગ્યા 3 પ્લસ વાય ભાગ્યા 2 બરાબર 13 ભાગ્યા 6. સૌપ્રથમ મિત્રો, આપેલા સમીકરણને યોગ્ય સ્વરૂપે ફેરવીશું. તેથી આપણને 9x ઓછા 10y બરાબર માઇનસ 12 મળશે, જેને સમીકરણ 1 કહીશું, અને 2x વત્તા 3y બરાબર 13ને સમીકરણ 2 કહીશું. હવે મિત્રો, આપણે સમીકરણ 1માંથી એક્સને સૂત્રનો કર્તા બનાવીશું. તેથી આપણને એક્સ બરાબર 10y minus 12 ભાગ્યા 9 મળશે, જેને આપણે સમીકરણ 3 કહીશું. હવે મિત્રો, આપણે સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકીશું. તેથી 2 કૌંસમાં 10y minus 12 ભાગ્યા 9 કૌંસ પૂરો પ્લસ 3y બરાબર 13 મળશે. હવે મિત્રો, આપણે સાદુરૂપ આપીશું તો 20y minus 24 minus 27 બરાબર 117 મળશે. ત્યારબાદ મિત્રો, આપણે 20y અને 24 27y એ બેનો પ્લસ કરીશું તો 47y બરાબર 117 માઇનસ 24 મળશે. તેથી 47y બરાબર 141 થશે. આમ વાય બરાબર 141 ભાગ્યા 47 કરશો તો વાય બરાબર 3 મળશે. હવે એક્સ બરાબર 10y minus 12 ભાગ્યા 9માં વાયની કિંમત મૂકીશું તો એક્સ બરાબર 10 કૌંસમાં 3 માઇનસ 12 ભાગ્યા 9, તેથી આપણને 30 ઓછા 12 ભાગ્યા 9 મળશે. આથી એક્સ બરાબર 18 ભાગ્યા 9 મળશે. ત્યારબાદ એક્સની કિંમત 2 મળશે. 18 ભાગ્યા 9 કરીશું તો આપણને એક્સ બરાબર 2 મળશે. આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર 2 અને વાય બરાબર 3 મળશે.